નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો, આજના આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે આપણા જે કોઈ પાકની વાવણી કરતા હોઈએ અને એ વાવણીની અંદર મિત્રો આપણે જ્યારે પાયાનું ખાતર નાખતા હોઈએ મિત્રો, ત્યારે હકીકત આપણે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ જે મુખ્ય પોષક તત્વો છે મિત્રો, એ નાખી અને પછી આપણા પાકની અંદર બીજા કોઈ પણ ખાતરો આપણે નાખતા હોતા નથી મિત્રો. જે જે ખેડૂત મિત્રો હકીકત દ્વિતીય પોષક તત્વો અને મિત્રો સૂક્ષ્મ પોષક તત્વો વિશે જાણતા હોય છે, એવા જ ખેડૂત મિત્રો દ્વિતીય પોષક તત્વો એટલે કે મેગ્નેશિયમ, કેલ્શિયમ અને સલ્ફર મિત્રો, અથવા તો મિત્રો સૂક્ષ્મ પોષક તત્વો ઝીંક, બોરોન, આયર્ન વગેરે જેવા જે સૂક્ષ્મ પોષક તત્વો છે મિત્રો, એનો ઉપયોગ કરી અને એમના જે કોઈ સિઝનની અંદર જે કોઈ પાકનું વાવેતર કર્યું હોય એમાં સારામાં સારું ઉત્પાદન મેળવતા હોય છે મિત્રો. પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રો એવા છે કે પાયાની અંદર જે મુખ્ય પોષક તત્વો આવે છે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, એટલા જ પોષક તત્વોનો ઉપયોગ કરે છે અને અંતે મિત્રો એવા ખેડૂત મિત્રોનું ઉત્પાદન ઘટે છે મિત્રો. હવે મિત્રો આજના આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે દ્વિતીય પોષક તત્વો એટલે કે મેગ્નેશિયમ, કેલ્શિયમ અને મિત્રો સલ્ફર એના વિશે ચર્ચા કરીશું કે એના ઉપયોગ થકી મિત્રો આપણા પાકની અંદર કેવા કેવા ફેરફારો થાય છે મિત્રો, અને આ પોષક તત્વો આપણા પાકની અંદર કેવી રીતે કાર્ય કરે છે અને જેના થકી આપણા ઉત્પાદનમાં વધારો થાય છે મિત્રો. તો મિત્રો સૌથી પહેલાં આપણે ચર્ચા કરીએ તો કેલ્શિયમ તત્વની મિત્રો આપણે ચર્ચા કરવાના છીએ મિત્રો. હવે મિત્રો જ્યારે કેલ્શિયમની ઉણપ હોય આપણા પાકની અંદર તો સૌથી પહેલાં મિત્રો ઉપરની જે ટોચ હોય છે મિત્રો એનું પાન મિત્રો કુકડાઈ ગયેલું હોય છે મિત્રો. હવે આ જે પાન કુકડાઈ ગયેલું થાય ત્યારે આપણે મિત્રો સમજી લેવાનું કે આપણા પાકની અંદર કેલ્શિયમની ઉણપ હોય છે મિત્રો. બીજું એ પણ જોઈએ કે કેલ્શિયમની ઉણપ હોય તો ફ્લાવરિંગ જ્યારે મિત્રો આપણા પાકની અંદર આવતું હોય ત્યારે મિત્રો ફ્લાવરિંગ ખરી જતું પણ હોય છે મિત્રો. ત્રીજા નંબર ઉપર જોવા જઈએ મિત્રો તો કેલ્શિયમની ઉણપ હોય તો આપણું જે કોઈ પણ ફળ હોય મિત્રો એ મિત્રો ત્યાં ને ત્યાં જ ફાટી જતું હોય છે મિત્રો. ચોથા નંબર ઉપર જો મિત્રો કેલ્શિયમની ઉણપ હોય તો આપણા પાકનું મૂળિયું મજબૂત હોતું નથી મિત્રો. તો આવી રીતે કેલ્શિયમની ઉણપ હોય છે કે જેના થકી આપણા ઉત્પાદન ઉપર માઠી અસર મિત્રો થતી હોય છે મિત્રો. હવે કેલ્શિયમ મિત્રો આપણા પાકની અંદર જ્યારે આપણે પૂર્તિ કરતા હોઈએ તો મિત્રો, જીપ્સન જે આવે છે એની અંદર મિત્રો કેલ્શિયમ અને સલ્ફર બંને પોષક તત્વો આપણને પ્રાપ્ત થતા હોય છે મિત્રો. પરંતુ ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે કેલ્શિયમનું જો તાત્કાલિક રિઝલ્ટ દેવું હોય મિત્રો, તો ઊભા પાકની અંદર જીપ્સનનો ઉપયોગ કરવાનો નથી મિત્રો. જીપ્સનનો ઉપયોગ મિત્રો આપણે પાક વાવવાના 10-15 દિવસ પહેલાં કરવાનો હોય છે મિત્રો, કે જેના થકી આપણા પાકની અંદર જીપ્સન એટલે કે કેલ્શિયમ અને સલ્ફરની પૂર્તિ યોગ્ય પ્રમાણમાં અને યોગ્ય સમયમાં થઈ જાય મિત્રો. જ્યારે ઊભો પાક હોય ત્યારે કેલ્શિયમની પૂર્તિ કરવા માટે મિત્રો આપણે કેલ્શિયમ નાઇટ્રેટનો ઉપયોગ કરવાનો છે મિત્રો. હવે બીજું તત્વ જોઈએ મિત્રો તો સલ્ફર મિત્રો. હવે સલ્ફરની જો મિત્રો આપણા પાકની અંદર ઉણપ હોય તો એવા સમયે આપણા પાકનું જે કોઈ ટોચનું પાન હોય મિત્રો, એ મિત્રો પીળું થઈ અને ધીમે ધીમે સુકાવા લાગશે. હવે મિત્રો સલ્ફરના જો મિત્રો આપણે ફાયદા જોઈએ તો સલ્ફર કોઈ પણ તેલીબિયા પાક હોય એમાં મિત્રો તેલની ટકાવારી વધારે છે અને મિત્રો પાકની અંદર ફૂગ આવતી પણ અટકાવે છે મિત્રો. ઠંડી જેવી ઋતુ હોય એમાં મિત્રો ઠંડીથી રક્ષણ માટે સલ્ફરનો ઉપયોગ થાય છે મિત્રો, અને સલ્ફર આપણા પાકને ઠંડીથી બચાવતું હોય છે મિત્રો. સલ્ફરના ઉપયોગ થકી મિત્રો આપણા પાકની અંદર સારામાં સારું ઉત્પાદન મળે છે મિત્રો. હવે મિત્રો ત્રીજા નંબર ઉપર જોઈએ તો મેગ્નેશિયમ. હવે આ જે મેગ્નેશિયમ તત્વ છે મિત્રો, એ સૌથી પહેલાં તો આપણા પાકની અંદર ક્લોરોફિલની પ્રક્રિયામાં ખૂબ જ સારો એવો મહત્વનો ભાગ ભજવે છે મિત્રો. મેગ્નેશિયમની ઉણપ હોય તો મિત્રો નીચેનું પાન પીળું પડે છે, પરંતુ ખાસ એ વાતનું યાદ રાખવાનું છે કે નીચેનું પાન યુરિયાની ઉણપ હોય તો પણ પીળું થતું હોય છે મિત્રો. પરંતુ યુરિયાની ઉણપ હોય તો પાનની જે કોઈ નસ હોય એ પણ પીળી હોય છે, પરંતુ મેગ્નેશિયમની જો ઉણપ હોય તો નીચેનું પાન પીળું થાય છે, પરંતુ એની સાથે એની જે નસ હોય એ મિત્રો લીલી હોય છે. એટલે તમારે સમજી જવાનું મિત્રો કે આપણા પાકની અંદર મેગ્નેશિયમની ઉણપ આવી ચૂકી છે મિત્રો. તો મેગ્નેશિયમની ઉણપ હોય તો પણ આપણા ઉત્પાદનમાં ઘણો બધો ઘટાડો થતો હોય છે મિત્રો. તો મિત્રો આપણા કોઈ પણ પાકની અંદર જ્યારે મુખ્ય પોષક તત્વોની પૂર્તિ કરતા હોઈએ તો મિત્રો દ્વિતીય જે પોષક તત્વો છે મેગ્નેશિયમ, કેલ્શિયમ અને સલ્ફર, એની પણ મિત્રો એના જીવનકાળ દરમિયાન પૂર્તિ કરવી ખૂબ જ જરૂરી બનતી હોય છે મિત્રો. તો મિત્રો મારી આવી માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો મિત્રો. હસ્તુ.